કેવડા ત્રીજનું વ્રત. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે. કહેવાય છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી. વર્ષમાં માત્ર આ એક જ દિવસે, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. અને આ એ દિવસ છે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરી શંકરની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે. તો ઘણીવાર કુંવારિકાઓ પણ મનગમતો માણીગર પ્રાપ્ત થાય એ માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે, કારણ કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી. ત્યારે આવો આજે આપણે આ વ્રતનો મહિમા, કથા તથા પૂજા વિધિ વિશે જાણીએ. આ દિવસે સવારે નિત્યકર્મમાંથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા અને પરણેલી સ્ત્રીઓ વ્રત કરતી હોય ત્યારે તેમને સૌભાગ્યની વસ્તુઓ અચૂક ધારણ કરવી અને હાથમાં જળ લઈ વ્રત કરવાનો સંકલ્પ કરવો અને શુભ મુહૂર્તમાં માટીમાંથી શિવલિંગ અને પાર્વતીની પ્રતિમાનું નિર્માણ કરી તેની સ્થાપના કરવી. પ્રભુ શિવ અને માતા પાર્વતીની એકસાથે પૂજા કરવી અને દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી, માળા, સિંદૂર, ચૂંદડી વગેરે અર્પણ કરો. મહાદેવની પૂજા બાદ તેમને કેવડાનું પાન અર્પણ કરો. પૂજન બાદ કેવડા ત્રીજની કથાનું વાંચન કરો અથવા શ્રવણ કરો. ગૌરીશંકર પાસે પોતાના અખંડ સૌભાગ્યની કામના અભિવ્યક્ત કરો. ત્યારબાદ કુંવારી કન્યા વ્રત કરી રહી હોય તો સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. ઘણી સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે, પણ તે શક્ય ન હોય તો જળ, દૂધ અને ફળ ગ્રહણ કરી શકાય છે. જળ, દૂધ કે ફળ ગ્રહણ કરતા પૂર્વ કેવડાનું પાન અચૂક સૂંઘવું જોઈએ, પરંતુ આ પાન શિવજીને અર્પણ કરેલું હોવું જોઈએ અને શિવજીનું સ્મરણ કરતા રાત્રે જાગરણ કરવું. વ્રતના બીજા દિવસે શિવ પાર્વતીની પૂજા કર્યા બાદ આ વ્રતના પારણા કરવા. શિવ પાર્વતીની પ્રતિમાને જળમાં પ્રવાહિત કરવી. કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજનો અવસર હરિતાલિકા ત્રીજ તરીકે પણ ઉજવાય છે.
પણ ગુજરાતમાં તે કેવડા ત્રીજ તરીકે જ પ્રસિદ્ધ છે. પ્રચલિત કથા અનુસાર કેવડાના પુષ્પોએ બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેને પૂજામાં અસ્વીકાર કર્યો છે. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસે, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. પૌરાણિક કથા અનુસાર એકવાર કૈલાસ પર્વત પર શંકર અને પાર્વતી સોગટાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ જામી હતી. ત્યાં વચમાં પાર્વતીને કંઈક યાદ આવતા તે ભગવાનને પૂછી બેઠા કે સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? આ સાંભળી ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું, હા દેવી, મને ખબર છે. એકવાર નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને તે વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કરી લીધું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીને આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર ખૂબ જ રોષે ભરાયા હતા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણ કહી સંભળાવી. ત્યારે એણે બધી ચિંતા છોડી દઈ વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે આ પ્રસ્તાવને તમે માન્ય રાખ્યો હતો. એ પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ ઢગલા પાસે આવીને બેઠા અને એ માટી સાથે રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી એની પૂજા કરવા માટે તમે કેવડાના પાન, બીલીના પાન વગેરે લઈ આવ્યા અને ભક્તિભાવથી શિવલિંગ ઉપર ચઢાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું જ ખાધા પીધા વિના ગયા હતા, છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી હતી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈને તમને વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી ચાહ્યા હોય તો આપ મારા સ્વામી બનો. અને તથાસ્તુ કહી હું ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે તેમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરું. તમે જાણે અજાણે એ વખતે મને કેવડાથી પૂજ્યો હતો, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા. ભગવાન શંકરે પાર્વતીજીની શંકાનું સમાધાન કરતા આગળ કહ્યું કે મારા શિવલિંગ ઉપર હંમેશા બિલ્લીપત્રો જ ચડાવતા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે તેની શ્રદ્ધા ફળશે અને એની બધી જ મનોકામના પૂરી થશે. કેવડા ત્રીજ વ્રતને કઠિન વ્રતમાંનું એક માનવામાં આવે છે. આ દિવસે પાણીનું ગ્રહણ પણ કરવામાં આવતું નથી. તે નિર્જલા વ્રત હોવાને કારણે દરેક જણ તેને લઈ શકતા નથી. તેથી જો તમે પ્રથમ વખત આ વ્રત કરવા જઈ રહ્યા છો તો થોડા દિવસો અગાઉથી તમારી જાતને માનસિક રીતે તૈયાર રાખો. જો કે કેટલાક લોકો ચા અને ફળ ખાઈને આ વ્રત કરે છે. દરેકની શ્રદ્ધા મુજબ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સૂર્યોદય પહેલાં શરૂ થાય છે. મહિલાઓ આ દિવસે સ્નાન કરે છે અને સ્વચ્છ વસ્ત્રો પહેરે છે અને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીની પૂજા વિધિપૂર્વક કરે છે. પૂજા દરમિયાન ઉપવાસ કરતી સ્ત્રીઓ ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની મૂર્તિઓની પૂજા કરે છે. તેમજ તેમને ફૂલ, ધૂપ, દીવો, ચંદન, મેવા, ફળ અને મીઠાઈ વગેરે અર્પણ કરવામાં આવે છે. વ્રત કરનારી મહિલાઓએ આ દિવસે ભગવાન શિવ સાથે જ માતા પાર્વતીની અને ગણેશજીની પણ પૂજા કરવી જોઈએ. વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે તમે શિવ પાર્વતી વિવાહની કથા સાંભળી શકો છો. આ સાથે તમે ભગવાન ગણેશજીની કથા પણ સાંભળી શકો છો. આ સાથે તમારે પૂજા દરમિયાન હરતાલિકા ત્રીજ વ્રતની કથા પણ જરૂર સાંભળવી જોઈએ.
કથાઓ સાંભળ્યા બાદ અંતે આરતી કરવી જોઈએ અને ઘરના લોકોમાં પ્રસાદ વહેંચવો જોઈએ. આ દિવસે ખોટું ન બોલવું જોઈએ. આપણાથી કોઈને દુઃખ પહોંચે એવું કાર્ય પણ ન કરવું જોઈએ. આ દિવસે થઈ શકે એટલું ભગવાન ભોળાનાથના નામનું રટન કરવું જોઈએ અને તેમના મંત્રનો જપ કરવો જોઈએ. મંત્રના જપમાં તમે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ પણ કરી શકો છો. અને આ દિવસે જો તમે દાન પુણ્ય કરો છો તો ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે તમે કોઈ જરૂરિયાતમંદ લોકોને દાન પણ અવશ્ય કરવું જોઈએ. દાનમાં તમે કપડાં, વસ્ત્ર, અન્ન જેવી વસ્તુઓનું દાન કરી શકો છો. તો હે ભોળાનાથ, જેવા તમે પાર્વતીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સૌની મનોકામના પૂરી કરજો અને કુંવારી કન્યાને મનગમતો વર આપી તેનું કલ્યાણ કરજો. અને જે અમારા વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં તમારું નામ એટલે કે હર હર મહાદેવ લખે છે તેના જીવનમાં સુખ શાંતિ, તેના ઘરમાં હંમેશા તમારી કૃપા બનાવી રાખજો. તો મિત્રો, વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. જય ભોળાનાથ.